લોકસભામાં પ્રદેશ ભાજપ ની અને રાષ્ટ્રીય ભાજપની યોજના અનુસાર આજે આઠ તારીખ થી સોળ તારીખ સુધી મોદી સભા એટલે લગભગ રાજકોટ મહાનગરમાં પંચ્યાસી જેટલી સભાનું આયોજન છે આજના દિવસે એક રાજકોટ મહાનગરમાં અલગ અલગ વિધાનસભામાં અગિયાર જેટલી મોદી આયોજન છે એના ભાગરૂપે આજે અહિયાં પણ એક મોદી સભાનું આયોજન છે અમારા શહેર ભાજપના પ્રમુખ અમારા શહેરની આખી ટીમ અમારા ધારાસભ્યશ્રીઓ અમારા કોર્પોરેશન સૌ પદાધિકારીઓ

લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની સાત વિધાનસભા આવે છે કાર્યકર્તાઓ પૂરી તાકાત થી ઘર ઘર નો સંપર્ક પણ પૂરો કર્યો છે આખી ટીમ અમારા સિનિયર આગેવાનો આદરણીય વજુભાઈ વાળા સાહેબ હોય આદરણી વિજયભાઈ રૂપાણી સાહેબ હોય અમારા સિનિયર નેતાઓ અમારા શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ એમની આખી ટીમ અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેન ને એમની આખી ટીમ અમારા ધારાસભ્યો સાથે સાથ અમારા પ્રદેશના પદાધિકારીઓ બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે ને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી એક ટીમ તરીકે સૌ કામ કરે છે ને હું વિશ્વાસ આપું છું કે પાંચ લાખ થી વધારે લીડે રાજકોટની જવાબદારી છે કે નથી આજ વાત કરું છું કે કાર્યકર્તાઓમાં અમારા હાઈકમાન્ડ ને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે ભરોસો છે કોઈ કાર્યકર્તાને કોઈ જવાબદારી ઓછી કરી વધારે કર્યો એવું જરાય નથી બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે ને હાઈકમાન્ડનો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને કંઈ પૂછ્યું પણ નથી આ એકદમ સગંત રફવાજ છે ભાજપમાં પ્રવેશ કરીને સાઠ હજાર લોકો પ્રદેશ ભાજપની યોજના અનુસાર સાઠ લોકો એ હું સમિતિનો અધ્યક્ષ હતો સાઠ લોકો આમાં જોડાણા છે એ વખતે જોડાણ કઈ કાર્યકર્તાઓને કઈ પ્રકારની માનસિકતા છે એ ભાજપ માં જોડાના છે ને એ જ ભાજપ માંથી એમને રાજીનામું આપ્યું છે અમે સ્વીકારી લીધું છે એટલે એમને ભાજપ ને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે નહીં